D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરમાં ઉભરાતી ગટર અને ગટરના દૂષિત પાણીના રેલમછેલને પગલે ત્યાંના રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. માર્ગ પર રેલાતા દૂષિત પાણી અને ગંદકીને કારણે બીમારીનો ભોગ બનતા રહીશો, વિસ્તારના રહેવાસીઓ પણ આ દુર્ગંધ મારતા અને દૂષિત પાણીથી પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યાના નિરાકરણની નગરપાલિકાએ ખાતરી આપી હતી, છતાં પાલિકા તંત્રએ કાર્યવાહી ન કરતા વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે હાય હાયના નારા લગાવ્યા હતા અને પોતાની તકલીફ અંગે રોષ ઠાલવ્યો હતો. ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિસ્તારમાં જોવા સુદ્ધા નહીં આવતા હોવાનો મહિલાઓએ આક્ષેપ કર્યા છે, ત્યારે વહેલી તકે નિરાકરણ લાવવા વિસ્તારના રહીશોની માંગ ઉઠી છે. ડભોઈ નગરપાલિકામાં પંદર દિવસ પહેલા ગયા હતા ત્યારે ડભોઈ નગરપાલિકાના પ્રમુખે એક અઠવાડિયામાં કામ થઈ જશે તેમ જણાવ્યું હતું, છતાં પણ આજ દિન સુધી તેનો કોઈ નિકાલ થયો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્નનો નિકાલ થતો નથી, ત્યારે ઘરના આંગણે ગટર ગંગા વહી રહી છે, જેને કારણે નાના બાળકો અને વૃદ્ધો બીમાર પડી રહ્યા છે. ત્યારે આ ગટર ગંગાની વહેલી તકે નગરપાલિકાના સત્તાધીશો નિકાલ લાવે તેવી ત્યાંના રહીશોની માંગ છે.
એક ઇન્ટરવ્યુ અપાઈ દે ને.
આ છેલ્લા છ મહિનાથી આ ગટરની સમસ્યા છે. પેલા ગંગાજળ જેવું પાણી ઉભલે છે, જાણે જ્યાં અંદરથી ફુવારા ના નીકળતા એ રીતના ઉભલે છે. હં એના છ મહિનાથી કશું કયું કરતા નથી. એમાં મદ્રેસો આવી ગયો છે, સ્કૂલ છે, મંદિર છે, મંદિરના બાજુમાં બધા છોકરા જાય છે, એને એ લોકોને કશી પડી નથી. આજે છ મહિનાથી આને આ એ એ છે. હું તેમની નિકાલ કશું કરતા નથી આ લોકો. હું
નગરપાલિકામાં જાઓ, શું કહે છે?
નગરપાલિકામાં જઈએ છે, એવું કહે છે કે હા થઈ જશે, હા થઈ જશે. હવે છ મહિનાથી અમને આ આ રીતના એ લોકો ધક્કા ખાવા છે અને કશું કરતા છે નથી.
કે કેટલી ગટરો કેટલી જગ્યા ઉભરાય છે?
હું એ અરે સંદર્ભ લઈને ઠેઠ મવડી ભાગોળ તકનો એ વિસ્તાર છે. આને આવું જ છે. આજે છ મહિના થયા. આજે અમે અમે જઈને કીધું બી નગરપાલિકામાં જઈને તો કે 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 થઈ જશે, જાઓ તમારું થઈ જશે. જોવા જ નથી આવતા, કોઈ કોઈ અધિકારી આવતો નથી આગળ. હું
ये छह महीने से गटरा उभरा है ने घर के आंगने में उभरा है न हमारे बच्चे को कुछ हो जाएगा तो उसकी जवाबदारी, हमारा को कुछ हो जाएगा तो बाहर निकलना मुश्किल हैगा न, पाँव वाँव फिसल जाएगा तो अभी दवाखानों में तो लाखों खर्चो रुपये होते हैं, कौन देगा? इतने छह महीने से हम सबर करते हैंगे और ना मदरसे वाले बच्चे, स्कूल वाले बच्चे बेचारे किस तरह से जाते, कीचड़ वाले हो जाते, गिर जाते, कुछ की जवाबदारी लेते हैंगे।
कितने समय से गटर उभराती है?
ये छह महीने से सब बरस से ऐसा हैगा, पर कोई देखता नहीं हैगा। आके देख देख के चले जाते हैं, सलिए मार मार के चले जाते हैं, फिर वैसा ही हो जाता है। सलिए मार के जाते हैं, फिर वैसा ही हो जाता है। तो फिर।
છ મહિનાથી.